તો ચાલો વાત કરીએ એ સમયની જ્યારે ભારતનો જન્મ થઈ રહ્યો હતો. એ સમયે એક એવી રાજદ્વારી શતરંજની રમત રમાઈ રહી હતી ને કે જો એમાં એક પણ ચાલ ખોટી પડી હોત તો આજે આપણે જે ભારતનો નકશો જોઈએ છે એ સેંકડો નાના નાના ટુકડાઓમાં વહેંચાયેલો હોત. આ કહાણી છે એ માસ્ટર સ્ટ્રોકની, જેણે દેશને વિખેરાઈ જતા બચાવ્યો. ઓગણીસો સુડતાલીસ, ભારત આઝાદ થયું, પણ એની સાથે જ એક બીજું સત્ય પણ સામે આવ્યું. પાંચસો પાસઠ રજવાડા પણ સ્વતંત્ર થઈ ગયા. અને ત્યારે ભારતના નવા નેતાઓની સામે એક જ ભયંકર સવાલ હતો, શું દેશના ટુકડા થઈ જશે? કારણ કે જુઓ, અંગ્રેજો તો જતા રહ્યા, પણ એમની સાથે જ એ બધી સંધિઓ પણ રદ થઈ ગઈ જે આ પાંચસો પાસઠ રજવાડાને બ્રિટિશ તાજ સાથે બાંધીને રાખતી હતી. એટલે કે કાયદાકીય રીતે દરેક રાજ્ય હવે પોતાનો અલગ દેશ હતો. આ એક એવી સ્થિતિ હતી જે કોઈ પણ સમયે એક મોટા વિસ્ફોટનું રૂપ લઈ શકતી હતી. આપણે જે આખી વાત કરી રહ્યા છીએ ને, એ દેશી રાજ્યોના વિલીનીકરણની એક લાંબી અને રસપ્રદ ગાથાનો એક ખૂબ જ મહત્વનો અધ્યાય છે. એટલે જો આખી કહાણીને શરૂઆતથી અને બરાબર સમજવી હોય તો એ ખૂબ જ જરૂરી છે કે તમે અમારી ચેનલ પર આ શ્રેણીના પહેલાંના ભાગો પણ જોઈ લો. એનાથી તમને ખ્યાલ આવશે કે આટલી જટિલ પરિસ્થિતિ ઊભી જ કેમ થઈ અને આ રાજકીય દાવપેચને સમજવામાં ખૂબ મદદ મળશે. તો ચાલો હવે સીધા જ મુદ્દા પર આવીએ. આ કામ એટલું મોટું હતું કે એ લગભગ અશક્ય લાગતું હતું. અને સૌથી મોટી સમસ્યા શું હતી ખબર છે? સમય. નવી બનેલી સરકાર પાસે સમય બિલકુલ નહોતો. ઘડિયાળનો કાંટો ટકટક કરીને આગળ વધી રહ્યો હતો અને આઝાદીની તારીખ એટલે કે ડેડલાઇન હવે માત્ર થોડા અઠવાડિયા જ દૂર હતી. તમે જુઓ, પડકાર કેટલો મોટો હતો. પંદરમી ઓગસ્ટ પહેલાં, એટલે કે ગણતરીના દિવસોમાં આ સેંકડો રાજ્યોને ભારતમાં ભેળવવાના હતા. આટલા મોટા પડકારને પહોંચી વળવા માટે જૂન ઓગણીસો સુડતાલીસમાં તાત્કાલિક એક નવો વિભાગ બનાવવામાં આવ્યો, સ્ટેટ્સ ડિપાર્ટમેન્ટ, એટલે કે દેશી રાજ્યોનું ખાતું. અને આની કમાન સોંપવામાં આવી બે દિગ્ગજોને, સરદાર વલ્લભભાઈ પટેલ અને એમના અત્યંત કુશળ અને ભરોસાપાત્ર સચિવ વીપી મેનન. હવે અહીંયા એક વાત બરાબર સમજી લેવા જેવી છે. સરકાર પાસે બળ પ્રયોગ કરવાનો કે સેના મોકલવાનો કોઈ વિકલ્પ હતો જ નહીં. જો એવું કરે તો દેશમાં ગૃહયુદ્ધ જેવી સ્થિતિ સર્જાય. એટલે એકમાત્ર રસ્તો બચ્યો હતો સમજાવટ, વાટાઘાટો અને રાજદ્વારી કુનેહનો. અને આ રણનીતિના મુખ્ય સૂત્રધાર હતા સરદાર પટેલ. તો સરદાર પટેલ અને વીપી મેનને મળીને એક એવી ફોર્મ્યુલા બનાવી જે દેખાવમાં ખૂબ સરળ હતી, પણ હકીકતમાં એક માસ્ટર સ્ટ્રોક હતી. એમણે રાજાઓને કહ્યું, તમારે તમારી બધી સત્તાઓ નથી આપવાની, તમે ફક્ત ત્રણ વિષયો પર ભારત સાથે જોડાઈ જાઓ: સંરક્ષણ, વિદેશી બાબતો અને સંદેશાવ્યવહાર. હવે આ એવા વિષયો હતા જેનું સંચાલન મોટાભાગના રાજાઓ જાતે કરતા જ નહોતા, એ તો અંગ્રેજો જ સંભાળતા હતા. એટલે આ એક એવી ઓફર હતી જેને ના પાડવી કોઈ પણ રાજા માટે લગભગ અશક્ય બની ગયું. અને પછી પાંચ જુલાઈ ઓગણીસો સુડતાલીસના રોજ સરદાર પટેલે એક ઐતિહાસિક નિવેદન બહાર પાડ્યું. એ કોઈ સરકારી આદેશ નહોતો, એ એક દિલથી કરેલી અપીલ હતી, દેશભક્તિની, આપણા સહિયારા વારસાની.
અને એમાં સૌથી ખાસ વાત એ હતી કે એમણે રાજાઓ સાથે કોઈ શાસકની જેમ નહીં, પણ એક મિત્રની જેમ, એક મોટા ભાઈની જેમ વાત કરી. એમની આખી અપીલ ત્રણ પાયા પર ટકેલી હતી. એક તરફ એમણે દેશભક્તિને જગાડી, યાદ અપાવ્યું કે આપણે સૌ એક જ માટીના છીએ. બીજી તરફ એમણે ડર દૂર કરવા માટે ખાતરી આપી કે અમારે તમારા રાજમાં દખલ નથી કરવી, તમારી આંતરિક સ્વાયત્તતા જળવાઈ રહેશે. અને ત્રીજું, એક સ્પષ્ટ ચેતવણી પણ આપી કે જો આપણે એક નહીં થઈએ તો દેશમાં એવી અરાજકતા ફેલાશે જેમાં કોઈ બચશે નહીં, ન તો નાના રાજ્યો, ન તો મોટા. સરદાર પટેલે પોતાની બાજુથી તો આખી બાજી ગોઠવી દીધી હતી, પણ હજુ એ ઘણા રાજાઓ અસમંજસમાં હતા. એમને મનાવવા માટે એક છેલ્લો પણ સૌથી નિર્ણાયક ધક્કાની જરૂર હતી. અને અહીં પિક્ચરમાં એન્ટ્રી થાય છે ભારતના છેલ્લા વાઇસરોય લોર્ડ માઉન્ટબેટનની. માઉન્ટબેટનની એક ખાસિયત હતી, એ પોતે પણ રાજવી પરિવારના હતા, એટલે રાજાઓ એમની વાત સાંભળતા હતા. એમણે નરેન્દ્ર મંડળ, એટલે કે રાજાઓની સભાને સંબોધન કર્યું. કહેવાય છે કે એ ભાષણ એમણે કોઈપણ તૈયારી વગર આપ્યું હતું અને એમાં એમણે સ્વતંત્ર રહેવાની રાજાઓની બધી દલીલોને એક એક કરીને ધ્વસ્ત કરી દીધી. એમનો તર્ક એકદમ સીધો અને સ્પષ્ટ હતો. એમણે રાજાઓને કહ્યું, તમે સંરક્ષણની વાત કરો છો? શું કોઈ એકલું રાજ્ય પોતાની સેનાથી પોતાને બચાવી શકશે? નહીં. વિદેશી બાબતો? તમારી પાસે તો એનો કોઈ અનુભવ જ નથી. સંચાર વ્યવસ્થા? એ તો પહેલેથી જ આખા દેશમાં જોડાયેલી છે. એના વગર તમારું રાજ ચાલશે કેવી રીતે? અને છેલ્લે ભૂગોળની વાસ્તવિકતા સમજાવી કે મોટાભાગના રાજ્યો તો ચારે બાજુથી ભારતથી ઘેરાયેલા છે, એમની પાસે જોડાવા સિવાય કોઈ વિકલ્પ જ નથી. અને છેલ્લે એમણે એક એવી વાત કહી જેણે રાજાઓને વિચારવા પર મજબૂર કરી દીધા. એમણે કહ્યું કે તમે તમારી પ્રજાથી ભાગી નથી શકતા, તો પછી તમારા પાડોશી એવા ભારત સરકારથી કેવી રીતે ભાગી શકો છો? આ એક જ વાક્યે રાજાઓને એમની જવાબદારીનું ભાન કરાવ્યું. આ ભાષણની જબરદસ્ત અસર થઈ અને મોટાભાગના રાજાઓનો ડર અને ખચકાટ દૂર થઈ ગયો. તો પટેલની અપીલ અને માઉન્ટબેટનના તર્ક પછી મોટાભાગના રાજાઓ જોડાવા માટે તૈયાર થઈ ગયા. હવે વારો હતો આખી પ્રક્રિયાને કાયદાકીય સ્વરૂપ આપવાનો. પણ અહીંયા એક વ્યવહારુ મુશ્કેલી હતી. બધા રાજ્યો એક સરખા નહોતા. કોઈક હૈદરાબાદ જેટલું મોટું તો કોઈક એક નાના ગામ જેટલું. એટલે બધા માટે એક જ કાયદો ન ચાલે. અને આનો પણ એક અદ્ભુત ઉકેલ કાઢવામાં આવ્યો. એક નહીં, પણ ત્રણ અલગ અલગ પ્રકારના જોડાણ ખત, એટલે કે ઇન્સ્ટ્રુમેન્ટ ઓફ એક્સેશન તૈયાર કરાયા. મોટા સંપૂર્ણ સત્તાવાળા રાજ્યો માટે અલગ, મધ્યમ કદના રાજ્યો માટે અલગ અને નાની જાગીરો અને તાલુકાઓ માટે તદ્દન અલગ. આનાથી એ સુનિશ્ચિત થયું કે દરેક રાજ્યને પોતાની જરૂરિયાત અને હેસિયત મુજબ ભારતમાં સ્થાન મળી રહે. તો આમ અખંડ ભારતના પાયા નંખાઈ રહ્યા હતા. પણ આખી કહાણી આટલી સીધી સાધી નથી.
એક તરફ જ્યાં દેશને જોડવાના પ્રયત્નો થઈ રહ્યા હતા, ત્યાં બીજી તરફ કેટલાક લોકો એવા પણ હતા જે આખી યોજનાને નિષ્ફળ બનાવવા માટે એડીચોટીનું જોર લગાવી રહ્યા હતા. સૌથી મોટો વિરોધ આવી રહ્યો હતો મુસ્લિમ લીગ તરફથી. મોહમ્મદ અલી જીણાએ રાજાઓને એક સાવ જુદી જ અને ખૂબ જ લલચાવનારી ઓફર આપી. એમણે કહ્યું, તમે પાકિસ્તાન સાથે જોડાઈ જાઓ, અમે તમને સંપૂર્ણ સ્વતંત્રતા આપીશું, તમારે કોઈ વિષય અમને સોંપવાની જરૂર નથી. આ ખાસ કરીને સરહદ પર આવેલા રાજ્યો માટે મોટી લાલચ હતી. એટલું જ નહીં, કેટલાક અંગ્રેજ અધિકારીઓ પણ પડદા પાછળ રહીને રાજાઓને ભારતમાં ન જોડાવા માટે ઉશ્કેરી રહ્યા હતા અને ભોપાળના નવાબ જેવા કેટલાક શક્તિશાળી રાજાઓ તો એક ત્રીજો જ મોરચો ખોલવાની ફિરાકમાં હતા. ભારત અને પાકિસ્તાન બેમાંથી કોઈની સાથે નહીં, પણ બધા રાજ્યો ભેગા મળીને પોતાનો એક અલગ દેશ બનાવે. પણ આ બધા અવરોધો છતાં સરદાર પટેલની રણનીતિ મક્કમ રહી. અને હવે આવે છે આખી રણનીતિનો સૌથી જીનિયસ ભાગ, જે એ સમયે ઘણા લોકો સમજી નહોતા શક્યા. યાદ છે પેલો સંરક્ષણ વિષય? એના પર સહી કરાવવાનો એક છૂપો ફાયદો હતો. એનાથી ભારત સરકારને કાયદેસરનો હક મળી ગયો કે જો કોઈ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ બગડે તો ભારત સરકાર ત્યાં પોતાની સેના મોકલીને શાંતિ સ્થાપિત કરી શકે છે. આ એક એવો અધિકાર હતો જે ભવિષ્યમાં ખૂબ જ કામ લાગવાનો હતો.
તો આ હતી મુત્સદ્દીગીરી, રણનીતિ અને સમજાવટની એ અવિશ્વસનીય ગાથા, જેણે આધુનિક અખંડ ભારતના પાયા નાખ્યા. એક અશક્ય ડેડલાઇન સામે તલવારના જોરે નહીં પણ દિમાગના જોરે જીતેલી આ લડાઈ આપણને એક સવાલ સાથે છોડી જાય છે. જો એ સમયે આ રાજદ્વારી કુનેહ નિષ્ફળ ગઈ હોત, તો શું આજે ભારતનો નકશો એવો જ હોત જેવો આપણે જોઈએ છીએ? આ વિશ્લેષણમાં અમારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.